હું raju karpada પ્રશ્ન પૂછું છું કે ગુજરાતમાં પણ પાક નુકસાન થયું છે, ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ અમુક તાલુકાઓમાં થઈ છે, તો જેવી રીતે પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની સરકારે પંજાબમાં પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર વળતર ચૂકવું ખેડૂતોને, ગુજરાતમાં ક્યારે ચૂકવવાના છો?
પંજાબમાં અતિવૃષ્ટિને કારણે પૂર જેવી પરિસ્થિતિ અને એ પરિસ્થિતિના કારણે પંજાબના લોકોની જે હાલત છે આપણે સતત જોઈ રહ્યા છીએ. અત્યારે સરકારે સહાય તો જાહેર કરી દીધી છે. ગુજરાતમાં પણ જ્યારે ગેડ જેવા વિસ્તાર છે કે અત્યારે બનાસકાંઠાની જે સ્થિતિ છે એ મુદ્દે વિપક્ષના નેતાઓનું એવું કહેવું છે કે તરત સહાય જાહેર કરવામાં આવે, ખેડૂતો માટે માત્ર સહાય જાહેર ન કરે પણ એના માટે કંઈક કામ કરવામાં આવે અને તરત એમને સહાય મળવી જોઈએ. રાજુ કરપડાનો એક વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં એવું કહી રહ્યા છે કે હું જીવનભર ભારતીય જનતા પાર્ટીના ગુણગાન ગાઈશ. એવું એટલે કહી રહ્યા છે કે જે રીતના પંજાબ સરકારે, ત્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે, પંજાબ સરકારે જે રીતના ખેડૂતો માટે સહાય જાહેર કરી છે એ રીતના ગુજરાતના ખેડૂત પણ સર્વે કરાઈ અને જલ્દીથી જલ્દી સહાય આપી દે તો હું ભારતીય જનતા પાર્ટીના ગુણગાન ગાઈશ. રાજુ કરપડાએ આ કેમ કહ્યું છે, કયા વિસ્તારોની વાત કરી છે, ખેડૂતો માટે શું કહી રહ્યા છે, સરકારને શું ટોણો મારી રહ્યા છે તે સાંભળો.
નમસ્કાર, જય કિસાન દોસ્તો, હું આપનો raju karpada. આજકાલ રાપર સહિત કચ્છના આજુબાજુના વિસ્તારમાં, રાધનપુર સહિત ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક તાલુકાઓમાં અતિ ભારે વરસાદ થવાના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં પાક નુકસાન થયું છે. આ જ સમયે પંજાબની અંદર પણ અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોને પાક નુકસાન ભોગવવું પડ્યું છે. તો આ સમયે બંને જગ્યાએ જ્યારે ખેડૂતોને પાક નુકસાન થયું છે, ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અને સામે પંજાબમાં, તો પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે આઝાદી પછી અત્યાર સુધીમાં કોઈએ ન ચૂકવું હોય એવડું મોટું વળતર ખેડૂતોને ચૂકવવાની જાહેરાત કરી છે. ખાસ કરી અને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયા અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરી છે આમ આદમી પાર્ટીની સરકારે. બીજી બાજુ ગુજરાતમાં પણ ઘણા બધા તાલુકાઓમાં પાક નુકસાન છે, ત્યારે જ્યારે કેજરીવાલજીની સભા ચોટીલામાં હતી ત્યારે ખેડૂતોના મુદ્દે સુફિયાણી વાતો કરી રહેલા ભરતભાઈ બોઘરા સહિતના ભાજપના નેતાઓને હું raju karpada પ્રશ્ન પૂછું છું કે ગુજરાતમાં પણ પાક નુકસાન થયું છે, ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ અમુક તાલુકાઓમાં થઈ છે, તો જેવી રીતે પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની સરકારે પંજાબમાં પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર વળતર ચૂકવું ખેડૂતોને, ગુજરાતમાં ક્યારે ચૂકવવાના છો? બીજી એક મહત્વની વાત, જો ભરતભાઈ બોઘરા ભાજપના નેતાઓને કહે, ભાજપના નેતાઓ, ભાજપની સરકાર નક્કી કરે અને ખેડૂતોને પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની માફક જો પચાસ હજાર રૂપિયા વળતર ગુજરાતમાં ચૂકવે તો હું raju karpada જીવીશ ત્યાં સુધી ભાજપના ગુણગાન ગાઈશ, ભાજપના વખાણ કરીશ. ખૂબ સરસ મજાની ઓફર છે. અમે પહેલા પણ કહેતા, આજ પણ કહું છું કે ખેડૂતોના મુદ્દે ક્યારેય રાજનીતિ કરવાની નથી. જો ભાજપ સરકાર પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ચૂકવું એ મુજબનું વળતર ચૂકવશે ગુજરાતમાં તો હું raju karpada કાયમ માટે વખાણ કરીશ. અન્યથા ભાજપના નેતાઓએ ખેડૂતોના મુદ્દે બોલવાનો કોઈ અધિકાર નથી. ખેડૂતોના મુદ્દે ક્યારેય નિર્ણય લઈ ના શકતા હોય તો ખેડૂતોના મુદ્દે બોલવું પણ ના જોઈએ. આભાર. જય કિસાન.